નિખરતા ગુજરાત ન્યૂઝમાં આપનું સ્વાગત છે. મહેમદાવાદના વરસોલા ગામના તળાવમાં બની રહેલ ગેરકાયદેસર રસ્તો મામલતદારે તોડાવ્યો. મહેમદાવાદ તાલુકાના વારસોલા ગામના તળાવમાં ગેરકાયદેસર રસ્તો બનાવવામાં આવતો હતો, જેની માહિતી મામલતદાર મહેમદાવાદને થતાં ખુદ મામલતદાર તળાવમાં બની રહેલા ગેરકાયદેસર રસ્તાને તોડાવવા પહોંચી ગયા હતા અને રસ્તો તોડી પડાવ્યો હતો. મહેમદાવાદ તાલુકાના વારસોલા ગામે આવેલ વારસોલા તળાવમાં ખુદ ગામના સરપંચ ગેરકાયદેસર રસ્તો બનાવતા હતા. આ રસ્તો ગામમાંથી તળાવની વચ્ચે થઈને બીજી બાજુ આવેલા કબ્રસ્તાનમાં જતો હતો, જેની મંજૂરી કલેક્ટર કચેરીથી લેવામાં આવી નહીં હોવાથી અને આ બાબતે જાણ મહેમદાબાદ મામલતદારને થતાં મામલતદાર તાત્કાલિક વારસોલા તળાવ પર ગેરકાયદેસર બની રહેલા રસ્તા પાસે પહોંચી ગયા હતા અને ગેરકાયદેસર રસ્તો તોડી નખાવ્યો હતો. વરસોલા ગામમાં પ્રવેશ કરતા જમણી બાજુ આવેલા તળાવમાંથી સુજલામ સુફલામ યોજના અંતર્ગત હાલમાં માટી કાઢવામાં આવી રહી હતી, ત્યારે ગામના સરપંચે એક મંજૂરીનો કાગળ ગ્રામ પંચાયતને આપીને તળાવમાંથી રોડ બનાવવાનું ચાલુ કરી દીધું હતું અને તળાવમાં મોટા ભૂંગળા નાખીને તેની ઉપર રસ્તો બનાવતા હતા. જે બાબતની જાણ મહેમદાબાદ મામલતદાર જે.એલ. કામદારને થતાં મામલતદાર તળાવ પર જઈને તપાસ કરી અને ગામના સરપંચ અને તલાટીને બોલાવ્યા હતા અને ગેરકાયદેસર બની રહેલો રસ્તો તોડી નાખવા જણાવ્યું હતું. આ બાબતે મહેમદાબાદ મામલતદારે જણાવ્યું હતું કે વારસોલા ગામના તળાવમાં ગેરકાયદેસર રસ્તો બનાવવામાં આવતો હતો, તો તેની જાણ સ્થાનિકોએ અમને કરતા અમે તાત્કાલિક વારસોલા તળાવ પાસે પહોંચીને બની રહેલો રસ્તો તોડાવી પાડ્યો હતો, કેમ કે આ રસ્તો બનાવવા માટે મંજૂરીઓ લીધી ન હતી.